હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી. બધા લોકોને આમંત્રણ છે. આપણે ગરબીની તૈયારી ચાલુ થઈ ગઈ છે અને 3/10/2024ના ગરબી સ્ટાર્ટ થાય, પેલું નોરતું છે. તો બધા લોકોને મારું પ્રદ્યુમનસિંહ જાડેજા અને બિરલા ગરબી મંડળ વતી બધા લોકોને ભાવભર્યું આમંત્રણ છે. ને બધા લોકો જે બહાર વસતા લોકો અને પોરબંદરની આજુબાજુમાંથી દૂર રહેતા વસતા લોકો અવશ્ય આવે. અને જો આવી ન કે તો આપણી યુટ્યુબ ચેનલ છે PRESTON JADEJA, તો એમાં સબસ્ક્રાઈબ કરી અને આખા નવરાત્રિના વિડીયો જોઈ શકશે. તો બધા લોકોને મારું ભાવભર્યું આમંત્રણ છે. તો જય માતાજી, બધા લોકો પધારજો. બોલો દિનેશભાઈ, બોલો બોલો, ભાગી જાય. આ બધું એકલા મસ્તીનું. વાહ વાહ, તમે જાઓ કાલે પછી જમાવાના નહીં. હે, કેમ છે ક્લિયરિટી, કેમ છે એટલા?
ભાઈ, હું એ જ કહું છું કે એ રેવા દ્યો, છેડા લાઈનસર આવે એ બરોબર આવે છે.
કાંઈ ઉથમો નથી બાંધવા દે ભાઈ તો.
વચ્ચે તો ઈ ઊભો હે હું.
હા, બરોબર છે. હવે વચમાં બંધાઈ ગયા થાંભલીમાં તો ઠોકમાં ન કર. બોલા ને કમણા તારા એને બે વગર ત્રણ વગાડવા લાગે, જવું નથી કે. એ દુનિયા વિડિયામાં આવે છે, તું ભાગે છે. જોઈ લે.
ફોન કર બાકી કરવા.
મૂકી દીધી.
કીધું નહીં.
બે ઉપાડી તો ખાવ.
એ કઈ નથી ખાય, બે શું કા ખાય? મારે ઓલા ડુંગળી લસણ મૂક્યા, મારે ફાંકી મૂકી. મેં ફાંકી મૂકી દીધી, ત્યાં ડુંગળી લસણ મૂકી દીધા. હે, રાતના 3:30 વાગી ગયા અને છોકરા મહેનત કરે છે. ભાવિકભાઈ છે, દેવાભાઈ છે, અશ્વિનભાઈ છે. નિસ્વાર્થ ભાવે બાળાઓ રાસ રમી શકે એના માટે એક દિવસ બે દિવસ અગાઉ જે તનતોડ મહેનત કરી રહી છે. અને આ બાજુ અમારા હિતેશભાઈ છે, થાકી ગયા છે બહુ. આ વચમાં બાંધ્યું ત્યાં બહુ જોરદાર કામ કર્યું. જો તમે જો, કેવું સરસ મજાનું આ બાંધતા ઓછામાં ઓછી 1.5 કલાક નીકળી ગઈ છે. એક સરખું આમ ડિઝાઇન.
અમારા પ્રતાપભાઈ છે. આ બધું અહીંથી વાહ સુધી એની બધું બાંધ્યું. અને અમારા ભાઈ અશ્વિનભાઈ ઝાલર પકડીને ઊભા છે હવે કમર હાથ દઈને. અને અમારો મુકેમ્બો નીચેથી ઉપર ઊભો એવું લાગે, ટેબલ ઉપર ઊભો એવું લાગે છે. હેઠે ઊભો કે
ટેબલ નીચે પાયા.
નીચલે ભાઈ.
કેટલા ભાઈ દીધા.
સરસ મજાનું બંધાઈ ગયું છે. હવે કાલે આમાં સેફ્ટી પિન આ ઝીણું મોટું બાકી છે અને કાલે આપણે લગાડશું સિરીઝ. સિરીઝ લાગી જાય એટલે પરમદીથી કાલ આખી રાત ટૂંકમાં મહેનત કરવાની રહે તો અહીંયા બધું કામકાજ થાય સફળ. એટલે બધું કામ થોડુંક અઘરું છે, કેમ કે 2-3 દિવસનો ઉજાગરો ને એમાંય પાછો ફાળો લેવા જવો. અને ફાળામાં તમને ખબર છે કે માણસો ખોબા ભરી ભરીને આપે છે પૈસા. વાત જવા દો. શું જોઈ તે બરોબર ને? કાલ જાવ ને ફાળો લેવા? કાલ ફાળો લેવા જાઓ ને? હે,
જવું તો પડશે જ.
જવું પડશે. જો સાહેબ એમ કહી દીધું જવું પડશે એટલે જવું જ પડે, એમ હાલે નહીં કોઈનું.
અને મારી પણ એક યુટ્યુબ ચેનલ છે, સબસ્ક્રાઈબ કરજો.
આ અમારા અશ્વિનભાઈ છે. અશ્વિનભાઈની યુટ્યુબ ચેનલ શું નામ છે?
ચામુંડા છોરું.
ચામુંડા
મૂકો.
ચામુંડા છોરું જે કહેવાય કે યુટ્યુબ ચેનલ છે, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો, શેર કરજો. ડેઈલી તમને ચામુંડ માતાજીને આરતીના વિડીયો જે ડાયરેક્ટ મંદિરથી લાઈવ પ્રસારણ જોવા મળશે. તો ચામુંડા છોરું ગુજરાતીમાં લખશો તો આવશે. અશ્વિન લખે કે ખાલી ચામુંડા છોરું?
અશ્વિન સુરેલા 133.
અશ્વિનભાઈ, અશ્વિન સુરેલા ને ખાલી?
હા,
અશ્વિન સુરેલા 1
33.
ખાલી 33. અશ્વિન સુરેલા 33 એક દરેક છે કે
133.
133. રેડી. સબસ્ક્રાઈબ કરજો અને ઘણા 133.
133.
હલો દેવભાઈ, કેટલીક વાર છે હવે કડબડને કામ કરતી છે ને?
આ બાપુ છે. બાપુ જો હવે થાયકા છે, નિરાતે બેસી ગયા છે.
અમે ખાલી હેડલિંગ જ કર્યું છે, બાકી મહેનત આ બધાએ જ કરી. હવે હે ને ઉંમર થતી જાય છે, હવે કઈ થતું નથી. આ છોકરા કરે, અમે બેઠા હે. બહુ સડી લીધું સીડી ઉપર ને ઘોડા ઉપર, હવે કઈ સડાય એમ છે નહીં. હવે
ઉંમર તો ઠીક છે, થાયકા નથી, પણ મેન શું છે કે માવો મૂકી દીધો છે ને એનો થાકોડો છે આ બધું.
બરોબર. એટલે ભાઈ માવો મૂક્યો તો સારું જ કર્યું ને, ખરાબ થોડું કર્યું.
હં, અને એ મને એમ છે કાલથી ચાલુ થઈ જશે, વાંધો નહીં આવે. બે સોપારીથી.
જય માં અંબેની મરજી. તો પછી હવે
અલ્યો લાઈવ બતાવો આમાં ખોલીને.
આમાં લાઈવ બતાવી દઉં જો.
હિતેશ.
ભાઈ, જરાક મોબાઈલ બાજુમાં લ્યો, મોબાઈલ ઉપર.
હા, આવી ગયો મારો યુટ્યુબ સ્ટુડિયો.
લિંકમાં બતાવો ને, એસકે એક્સપ્રેસ કાસ્ટિંગ સુરેલા.
મારું નેટ ધીમું હાલે ભાઈ, એમાં 5G માનમાં આવે. જો આવી ગયો મારો, આવી ગયો, આવી ગયો. જો આ અમારું ચેનલ છે આખું ચામુંડા છોરું. તમે જોયો, 4188 ટોટલ સબસ્ક્રાઈબર, એટલે સારો એવો પ્રતિસાદ મળે છે અને ડેઈલી લાઈવ દર્શન ચામુંડા માતાજીના. તમારે જો દર્શન કરવા હોય ચામુંડા માતાજીના તો આમાં સબસ્ક્રાઈબ કરી દેજો ચામુંડા છોરું, બરોબર? અને આપણી યુટ્યુબ ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરજો. આખા નવરાત્રિના અને પોરબંદરમાં સારા સારા તહેવારોના અને આજુબાજુના તમને વિડીયો જોવા મળશે. હિતેશભાઈ, તો કહી દો બધા લોકો સબસ્ક્રાઈબ કરી દે. થોડાક જ ઘટે છે, જાજા નથી ઘટતા, થોડાક ઘટે તો થોડાક લાંબા કરો માં.
વોચ ટાઈમનું શું થયું?
અટાણના જરૂર છે, પછી જરૂર નહીં પડે. પછી તો તમે કહો બાપુની ચેનલ ક્યાં.